હવે છોકરી આવી ગઈ છે.
વેરી ગુડ, સરસ.
Thank you sir.
હા, આપ કોણ બોલો?
મદદ કરવા માટે.
સારું, ભગવાન ભલો કરે તમારો.
હા, ના ના, એ તો કઈ વાંધો, આપણે મદદ કરો. મેં તો તમને કીધું હતું ને કમિશનર પેલા રાજકોટનો પ્રશ્ન મોરબીનો છે, પણ મેં તો જે કઈ મારાથી થશે હું કરાવીશ.
હમ હમ.
એટલે રેન્જ આઈજી સાહેબને ને DYSP સાહેબને આપણે વાત કરી હતી. મેં તો જેટલું બને તાત્કાલિક એને આપણે એને કીધું હતું, એક બે દિવસમાં ગમે એમ કરીને આપણે કરી દેશું.
હમ. છોકરીને સાહેબ કેવી હેરાન કરી, હાવ જો તો કેવી થઈ ગઈ છે. વર્તોય નહીં તમે.
હા,
એટલે સાહેબ ધન્યવાદ માનું છું દિલથી, સમજ્યા કે ખરેખર તમારી જે આ અમારા કાર્યમાં સહકાર આપ્યો, વેગ આપ્યો, સમજ્યા?
ના, એ તો આપવાનો છે. Jai Bhim, જય ભારત. dd Solanki યુવા ભીમ સેના. આપણે અનેક જગ્યા ઉપર Love Jihad નામના શબ્દને આપણે વારંવાર સાંભળતા હોય છે, ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝપેપરોની અંદર પણ. ખરેખર આપણે જાણવું છે કે Love Jihad શું છે. આવા લવ જિહાદના બનાવ હોય છે તો એનો જીવતો જાગતો આ બનાવ છે. લવ જિહાદના બે પ્રકાર હોય છે મારા જાણ્યા મુજબ. એક તો આવી છોકરીઓને, ભોલી ભાલી દીકરીઓને ફસાવીને એને કન્વર્ટ કરાવતી અને પોતાના હવસનો શિકાર બનાવતા હોય છે. પણ ઘણી વખત એવું પણ બને છે જે આવા અસામાજિક તત્વો યુવાનો છે, જે દરેક ધર્મ સમાજની અંદર હોય છે, એ લોકો આવી નાબાલિક અણસમજુ જે દીકરીઓ છે, ભોલી ભાલી જે દીકરીઓ છે, એને ફસાવીને એની સાથે દુષ્કર્મ કરે છે અને એને વિદેશો પણ મોકલી દે છે, વેચી નાખ્યા, અનેક પ્રકારના બનાવો આવતા હોય છે. તો એવો જ એક લવ જિહાદનો આપણી પાસે બનાવ આવ્યો છે. morbi જિલ્લાની એક અનુસૂચિત જાતિ hindu સમાજની દીકરી, સોળ વર્ષની દીકરીને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પ્રેમજાળમાં ફસાવી, ધાક ધમકીઓ આપીને અપહરણ કરી અને એનો હવસનો શિકાર બનાવે છે, એની હારે મારઝૂડ કરે છે. આજથી પચીસ દિવસ પહેલા એફઆઈઆર દાખલ થાય છે, એટ્રોસિટી એક્ટ પોસ્કોનો ગુનો દાખલ થાય છે, પણ એની અટકાયત થતી નથી. જ્યારે અમે રાજકોટ સીપીને અમે એટલાન્ટિસ અગ્નિકાંડની જ્યારે અમે રજૂઆત કરવા ગયા હતા, રાજકોટ શહેરની અનુસૂચિત જાતીય લોકોની ફરિયાદ દાખલ નહોતા કરતા, એની જે રજૂઆત કરવા ગયા હતા ત્યારે આ પરિવાર અમારી સાથે વાયા વાયા આવે છે, મુલાકાત કરે છે અને જણાવે છે કે ભાઈ, અમારી દીકરી છેલ્લા ત્રેવીસ દિવસથી કોઈ અતોપતો નથી અને એક Muslim સમાજનો વ્યક્તિ પ્રેમજાળમાં ખોટી રીતે ફસાવી અપહરણ કરીને લઈ ગયો છે. દીકરીની અંદર દીકરીની ઉંમર હજી સોળ વર્ષની છે, દસમાની એક્ઝામ આપીને બરોબર ઘરે આવી હતી અને રાતે એને આવી રીતે ઉપાડી લીધી. આપણે રેન્જ આઈજી સાહેબને રજૂઆત કરી હતી અને DYSP એસસી એસટી સેલના મોરબીને પણ વાત કરી હતી. એમને બાંહેધરી આપી હતી કે અડતાલીસ કલાકની અંદર આ દીકરીને ગમે ત્યાંથી એ લોકો હાજર કરશે.
તો તરત જ બીજા દિવસે મને ફોન આવે છે મોહનભાઈનો. મોહનભાઈ સોલંકી પત્રકાર છે મોરબીના, એમનો ફોન આવે છે. એમને કહે છે કે ભાઈ દીકરીનું લોકેશન મળી ગયું છે અને લગભગ સાંજ સુધી કે સવાર સુધીમાં આ દીકરી મળી જશે. અને બીજા જ દિવસે એટલે ગઈકાલે આ દીકરી હેમખેમ પાછી જુનાગઢમાંથી મળી ગઈ છે, પરિવારને સોંપવામાં આવી છે. પરિવાર સાથે વાત કરી, દીકરી સાથે વાત કરી, સામાજિક આગેવાનો સાથે વાત કરી, DYSP સાથે વાત કરી અને આપણે કાયદાની જે મર્યાદાઓ છે, કાયદાઓના જે નિયમો છે એને માન આપીને અત્યારે દીકરીનું પરિવારનું કોઈ પણ આપણે એનું નામ જાહેર કરતા નથી. પણ આ બનાવ બન્યો છે, સત્ય હકીકત છે. આગળની જે કાંઈ કાર્યવાહી છે police કરશે, એમાં પણ આપણે કાંઈ જરૂર જરૂર પડે પરિવારને તેમાં આપણે મદદ કરશું. કહેવાનો મતલબ એ છે કે આવી દીકરીઓને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી ફસાવવામાં આવે છે અને એને મોહરા બનીને હવસનો શિકાર બનાવવામાં આવે છે. બારોબાર એને વેચી નાખવા અનેક પ્રકારના બનાવો બનતા હોય છે. તો આવો લવ જિહાદનો પ્રશ્ન હોય, જ્ઞાતિ જાતિનો પ્રશ્ન હોય, કોઈ પણ સમાજની દીકરી સાથે તમારી સાથે police ફરિયાદ લેતી નથી, તમને અધિકારીઓ હેરાન કરે છે, તમારી જમીનની મેટર હોય, કાયદાકીય કોઈ પણ મેટર હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ડીડી સોલંકી યુવા ભીમસેના હર હંમેશ આપની સાથે છે. Jai Bhim, જય ભારત.
હાલો,
Jai Bhim, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય, Jai Bhim.
મોહનભાઈ સોલંકી morbi બોલું છે.
બોલો.
કાલે ઓલા ભાઈની મુલાકાત કરાવી હતી, સાહેબનો ફોન કરાયો તો આજે કાંઈ સારા સમાચાર મળ્યા છે.
હા હા.
છોકરીના.
હા હા.
જુનાગઢનો મેસેજ મળ્યા છે, ટીમ નીકળી ગઈ છે અત્યારે.
સરસ સરસ.
અને એ લોકોનો મને ફોન આવ્યો, મને કે આવી કામ છે. પછી police સ્ટેશન ગયા હતા બી ડિવિઝન.
હા હા.
સાહેબે કીધું કે તમે ઘરે જાઓ કે સાંજે પાંચ છ વાગ્યા લગી હાજર થઈ જશે અને છોકરીને ઉઠાવી લીધી છે. જુનાગઢના મેસેજ મળ્યા છે. અત્યારે મને ફોન આવ્યો, પછી તો મેં તમને ફોન કોન્ટેક્ટ કર્યો અને સાહેબને કાલ મળવા ગયા હતા.
હા, મેં એને કીધું તો આજે, મેં કીધું આજે કાલ સુધીમાં, એટલે આજે હું
દિલભાઈ સાહેબે વાત કરી. હા, ના ના, તમારો એક જ ફોનથી ખાલી ભલે જે થયું, પણ તમારે એક ફોનથી આ કામ વીસ દિવસમાં નથી, એક દિવસમાં થઈ ગયું સાહેબ.
અગાઉ કીધું હતું, અગાઉ વહેલું થઈ જાય.
પણ આ બધું સમય સમયનું કામ થાય છે ને. આ તો તમારા મેસેજ મળ્યા ને બધા સમાજને દ્વારા ભેગું થવાનું, એટલે મેં લાવને કીધું ડીડી સાહેબની મુલાકાત બે થઈ જાય કીધું એ લોકોને.
હા,
પછી અમે
મળી જાય ને પછી ઘરે આવી જાય એટલે મને જાણ કરજો.
ચોક્કસ ચોક્કસ, આજે સાંજે છ વાગ્યા લગીમાં કોન્ટેક્ટ થઈ જાય ને તમારી સાથે હું વાતચીત કરાવું. સાહેબ નમસ્કાર.
હલો, Jai Bhim.
Jai Bhim, Jai Bhim.
બોલો.
હવે છોકરી આવી ગઈ છે અને દેવળિયા સાહેબ આગળ બેઠો તો આપું એમને વાત કરો.
વેરી ગુડ, સરસ. હા.
હાજી, બોલો.
હા, બહુ સરસ કામ કર્યું દીકરી આવી ગઈ.
ના ના, એ તો હવે આપણે શોધવાના જ હતા, પણ એમના મા બાપને થોડી ધીરજ ઓછી હતી, પણ આપણું તો શું છે, કામ જે પ્રમાણે આપણું ચાલતું એ પ્રમાણે રેગ્યુલરમાં મળી ગયા એટલું સારું છે ને.
હા હા,
છોકરી સહી સલામત છે એટલે આપણા માટે સારું છે.
ક્યાં જુનાગઢ થી મળે ને?
જુનાગઢ, જુનાગઢથી મળ્યા એવું છે, જુનાગઢ કુંભારવાડા આગળ.
હા હા, ના ના, ચલો, ખૂબ ખૂબ આભાર તમારો.
હં. નહીં નહીં, એમાં શું છે, આ તો અમારું કામ જ છે, એમાં આભાર ના હોય.
ના ના, આપણે સારું કામ કરતા હોય ને બિરદાવવા જ જોઈએ.
જી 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 જી, હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અમારે જેવું કઈ કામકાજ હોય તો કહેજો તમે. આપો ભાઈ.
હા.
હા સર.
હા, હવે કઈ વાંધો નહીં. એટલે દીકરી તો કાલે આવી ગઈ ને આજે આવી?
હા, ના, આજે આવી છે.
હા હા,
કાલે અમે દોઢ વાગે લગી હતા, એટલે અત્યારે બે વાગે આવીને અત્યારે અમે બધા હાજર થયા અને છોકરીને વાતચીત થઈ અને હવે અત્યારે મેડિકલ રિપોર્ટમાં લઈ જાય છે અને છ વાગે અમને શોપ છે.
અચ્છા, સરસ સરસ, કઈ વાંધો નહીં. પછી મને નિરાંતે આવી જાય બધું વ્યવસ્થિત ને કે એના મા બાપને કહેજો કે દીકરીને વઢતા નહીં કાંઈ, બરોબર?
બરાબર. ના ના, અત્યારે વાત કરો. એ તો એ તો કહી દીધું સાહેબે જ કહી દીધું કે છોકરીને કોઈ જાત બુદ્ધિ કરતા નહીં, હજી બાળ બુદ્ધિ કહેવાય.
હા, એના એને હમણાં છે ને મહિના પંદર દી મહિના સુધી કાંઈ ન બોલતા.
ના ના, એ તો કરશું નહીં અહીંયા.
હા, એ તો આવું વાળ બુદ્ધિમાં અત્યારે મોબાઈલ નું બધું રહ્યું ને એટલે આ બધું થતું હોય એટલે.
ઘણું બધું.
હા
હવે એમની જોડે વાત કરાવડાવો તમે. ચાલો સર, thank you.
હા
ચાલો, વાત કરાવડાવું, ચાલુ રાખો.
હા, હાલો.
હા બોલો. આલ્યો વાત કરો.
હા,
આ છોકરી આવતી રહી ને એની જા સાહેબ સાહેબ
હલો.
હાલો,
રાજકોટ અમે
હલો.
હાજી,
Thank you sir,
હા, આપ કોણ બોલો?
મદદ કરવા માટે.
તમારું તમે કોણ બોલો?
સોનલ.
અચ્છા, આ તમે ભેગા આવ્યા હતા police સ્ટેશન એ જ ને, રાજકોટ આવ્યા હતા?
ના, મારા મમ્મી ને મારા બેન આવ્યા હતા.
તો તમે, અચ્છા, તમે ગયા હતા. અચ્છા અચ્છા અચ્છા, આવું ધ્યાન રાખાય બેટા, બરોબર?
હા
બેન આવું હવામાન બધું છે ને ધ્યાન રાખવાનું.
હા
કઈ વાંધો નહીં, જે કઈ થઈ ગયું હોય આપણે બધે પોલીસે મહેનત સારી કરી ને મળી ગયા, બરોબર?
હા
મા બાપ જે કે એ રીતે એને ભણવામાં ધ્યાન આપો અને આગળ વધવાનું કરો, હો.
હા હા
નોકરી બોકરી સારી મેળવો. તમારો ફાધર કોણ છે?
હા.
આપો એને વાત કરી.
શું?
તમારો ફાધર પિતાજી કોણ છે? મમ્મી જે હોય ને આપો વાત કરી.
હાલો.
હાલો.
હા, સારું, ભગવાન ભલો કરે તમારો.
હા, ના ના, એ તો કઈ વાંધો, આપણે મદદ કરો. મેં તો તમને કીધું હતું ને કમિશનર પેલા રાજકોટનો પ્રશ્ન મોરબીનો છે, પણ મેં જે કઈ મારાથી થશે હું કરાવીશ.
હમ હમ
એટલે રેન્જ આઈજી સાહેબને ને DYSP સાહેબને આપણે વાત કરી હતી. મેં તો જેટલું બને તાત્કાલિક એને આપણે એને કીધું હતું એક બે દિવસમાં ગમે એમ કરીને આપણે કરી દેશું, બરાબર?
હમ. હા, જો છોકરો હે ને ફરાર થઈ ગયો.
એટલે થઈ ગયું. એ હવે બધું થઈ જશે. આ બેન ને એ હમણાં છે ને લઈ જાઓ, પછી જે કઈ સાહેબ કહે ને
હમ.
હમ.
ફરિયાદનું જે કઈ વ્યવસ્થિત ફરિયાદ તો કરી જ છે તમે.
હા હા.
હા, એ તો પકડી લેશે police, હવે ચિંતા ન કરતા તમે.
છોકરીને સાહેબ કેવી હેરાન કરી, હાવ જો તો કેવી થઈ ગઈ છે, વર્તોય નહીં તમે.
હા હા, કઈ વાંધો નહીં, નિરાતે પછી આ બાજુ રાજકોટ આવો તો આવજો ઓફિસે. અને હા, મને એ બાજુ આવવાનો કઈ ટાઈમ મળે તો હું આટો મારીશ.
ના, તમે એકવાર અમારા ઘરે આવજો. હા, નકર અમે આવશું, તમે ટેન્શન ન લેતા, અમે આવશું.
કાંઈ વાંધો, ચિંતા ન કરતા અને દીકરીને બહુ વ્યવસ્થિત રીતે સાચવજો.
હાલો.
હા, એને કઈ બોલતા નહીં.
હાલો.
હાલો.
હા, બોલો સર.
હા, આ તમારા બેનને છે ને વ્યવસ્થિત રીતે સાચવજો, એને કઈ બોલતા વળતા નહીં, બરાબર?
હા. અરે હા, એ તો નહીં વળશું, કારણ કે એને મજબૂર કરીને લઈ ગયો તો ને.
હા હા, એને જેટલું બની શકે સાચવો. અને પછી હમણાં તો રજાનો માહોલ છે, પછી સારી કોલેજમાં આગળ છે ને એડમિશન કરાવી નાખો.
હા.
હા, એટલે આગળ પછી ભણે ને આગળ વધે એનું કરે.
એને ભણવું જ તો એને કદાચ એની સાથે એવું હોત ને તો એ કે જ છે કે હું એના લગ્ન પેલા જ વહી જાત, પણ એને મને મજબૂર કરી હતી.
હમ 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 કઈ વાંધો નહીં, એવું તો આવું બધું ઇન્સ્ટાગ્રામ ને આ બધું હાલતું હોય, સોશિયલ મીડિયા હાલ્યા કરે, જીવન છે એવું નાનું મોટું આવતું હોય, ધ્યાન નહીં દેવાનું, આપણે આગળ વધવાનું શું કરવાનું એમાં ધ્યાન દેવાનું.
હા હા હા. હા, એ તો અમે કરશું, અમારથી બને એટલી કોશિશ તો કરશે ને આગળ વધારવાની.
બસ બસ બસ, સારું ચલો. બીજું કાંઈ હોય તો જરૂર પડે. અને આમાં આગળ ફરિયાદનું જે કાંઈ ને કે police કે મુજબ કે ચાલવાનું બેન.
હા.
ઓકે, તમારા ફાધર છે?
હાલો હાલો.
હાલો,
હા સાહેબ, જય
Jai Bhim.
મજામાં?
મજા મજામાં.
હવે ફરિયાદ તો સાહેબ કરાવી દીધી હતી, એફઆરઆઈ ફાટી દીધી, પણ આ આરોપી સાખત અને અમારી આ એકવીસમી દીકરી છે રોહિદાસપુરામાંથી, અને ફરિયાદીની બાજુમાં રહી અને ફરિયાદ સાહેબ કરાવી, પણ આ કૃત્ય બંધ થાય ને એટલા માટે સાહેબ છે ને મેં રાત દી એક કરી, રાતે એક વાગ્યા સુધી ઓલા પીટીની police સ્ટેશનમાં છે ને police વાળા એવી રીતે બોલાવ્યા આ બધાને ઘરના સભ્યોને કે આ મોટી દીકરી તમારી આમાં સામેલ છે, ખોટા આક્ષેપ નાખીને કેસને રફે દફા કરવા માંગતા હોય.
હા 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 હા. હમ મુરજીભાઈ બોલો ને.
મુરજીભાઈ સાહેબ, હા મુરજીભાઈ, હા એટલે મેં કીધું ને મુરજીભાઈ બોલું.
હા, તમારો અવાજ ઓળખી ગયો. હા,
એટલે સાહેબ ધન્યવાદ માનું છું દિલથી, સમજ્યા કે ખરેખર તમારી જે આ તમારા કાર્યમાં સહકાર આપ્યો, વેગ આપ્યો, સમજ્યા?
ના, એ તો આપવાનો જોઈએ ને, મારી પાસે આવ્યા. અમે તો રાજકોટ સિટીનું રાખ્યું હતું આયોજન કે રાજકોટ સિટીમાં કોઈ ફરિયાદ ન લેતા હોય, એટલે ઘણા બધા લોકો આવ્યા હતા.
હા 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 હા
પછી આ લોકો આવ્યા, ફેમિલી જોયા, એટલે મને તો ખબર નહીં કે બી ડિવિઝન, એટલે મેં રાજકોટનું હશે.
હમ હમ હા હા
પણ ડાયરેક્ટ ત્યાં ગયા પછી એફઆઈઆર મેં પાછી કમિશનર સાહેબ પાસે બેઠો, મેં કીધું આ તો morbi નું છે.
હમ હા હાજી
એટલે પછી મેં કીધું હવે તો morbi નું છે, તમને કોણ આયા?
હાજી હાજી હા હા
તો કે મોહનભાઈ મોકલ્યા. મેં કઈ વાંધો નહીં, જેને મોકલ્યા હોય.
હા હાજી
મેં રેન્જ આઈજી સાહેબને રજૂઆત કરી દઈ ને આઈજી સાહેબને રજૂઆત કરી, પછી એને ત્યાં વાત કરી, DYSP સાહેબને ફોન કર્યો, કેવરાયું, ગમે ત્યાંથી છે ને એક બે દિવસમાં ગમે ત્યાંથી હાજર કરો તમે.
હા હા હમ હમ હાજી હાજી
આટલા બધા દિવસ ન હોય, આટલા દિવસ રાજકોટમાં તો આંદોલન થાય.
હા હા એ જ ને. અમે સાહેબ ઘણું ઓલું કરતા હતા સાહેબ, પણ વાંચતા નથી.
આવું હોય મને કંઈક થોડું કહી દેવાનું, સમજાણું? આવું આવું ક્રિટિકલ કોઈ બનાવ હોય ને, બલાત્કારના કેસ હોય, અપહરણના આવા કેસ હોય, હત્યાના આવા તમને લાગે ને એટલે મને તમે એક છે ને મેસેજ કે ફોન કરી દેવાનો.
મુખ્ય અધિકારી જ્યાં એને એસપી છે ને, હા, હવે હા, એક સાહેબ છે.
એટલે આપણે એમાં જે કઈ લાગતું વળગતું હોય ને એ સાહેબ આપણા સારા સંબંધ છે, સાહેબને આપણે કહી શકીએ.
હા હાજી હાજી હા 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 બરોબર. હવે સાહેબ એક એક વસ્તુ છે ને, એફઆઈઆર તમે કદાચ જોઈ હશે,
રેજાજી સાહેબ ના પૂરી જોઈ જ નથી મેં, ખાલી કલમ જ જોઈ મેં ખાલી.
એમાં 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 છે ને આ લોકોએ લવ જિહાદનો મુદ્દો છે ને સાહેબ બાકી રાખ્યો હોય કે છોકરી આવે.
એ હવે બધું થઈ જશે, તમે છો ને આ બધા બરોબર.
હમ હા હા બરોબર.
એ હવે આ થોડી દીકરી થોડીક શાંત થાય ને એટલે એને થોડુંક તમારી રીતે સમજાવી દેજો, police સાથે ચર્ચા કરી, બરાબર.
હા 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 હા
આમાં જે એનું દીકરીનું વ્યવસ્થિત નિવેદન લેવડાવી, શું શું હતું, શું બનાવ બન્યો, ક્યાં લઈ ગયા, શું કર્યું, એ બધું લખાય.
હા હા
આ દીકરી એવિડન્સ છે જીવતો જાગતો.
હા હા ના ચોક્કસ. અરે ભણતી હતી, દસમાની પરીક્ષા આપી સાહેબ.
હા, એ હવે લાકડા જેવું થાય, સમજાણ, ઓલાને જામીન નહીં મળે.
અને મેં અત્યારે અત્યારે લખાવી લખાવી શનિ મને કે બાજુના ઘરમાં લઈ ગયો હતો, પરીક્ષા આપીને નીકળીને સ્કૂલેથી આવતી હતી ત્યારે.
હા હા
બોલો, એટલે સાહેબ મેં આજે લખાયું છે. એટલે આટલી હદે આ લોકો છે ને એનો ખોફ ચલાવે છે, સમજ્યા? એવું છે.
ના, એ સાચી વાત છે, પણ તમે વ્યવસ્થિત કરો કે આને જિંદગીમાં કોઈ દી કોઈ દીકરીની સામું ન જોઈએ, બીજો આવો કોઈ લફંગો હોય અસામાજિક તત્વ, અને આનો આવ્યા પછી આખા મોરબીમાં સરઘસ કાઢો, બરાબર.
હા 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 હાજી હા, સો ટકા સો ટકા. એટલા માટે જ દાખલો કર્યો છે.
હું મને થોડોક ટાઈમ મળે ને હું થોડા કામકાજમાંથી ફ્રી થાય એક દી આટો મારી જઈશ.
હાજી હા હા તો મારો આપ આપ મોહનભાઈ જય.
ઓકે, હાલો, Jai Bhim. કઈ વાંધો નહીં, વ્યવસ્થિત બધું કરો સાથે મળીને આગેવાનો, અને બીજું કઈ એવું લાગે તો મને જાણ કરજો.
પણ એટલું એટલું ખરું કે તમારો કોન્ટેક્ટ થયો અને બીજે દિવસે જ આ બધું છે.
હા
વીસ દિવસથી અમે મથતા હતા, વીસ દિવસ થયા, તમારો એકવીસમો દિવસ તમારો છે અને બાવીસમા દિવસે મેસેજ મળ્યો, આ ડ્રેસ તમને મળ્યો.
હા હા હમ એ તો મેં કીધું જ તું સાહેબને, કીધું તું રેન્જાજી સાહેબને કેવરાવ્યું હતું.
હમ
મેં કીધું આપણે એને ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર દીકરી ગમે ત્યાંથી હાજર કરો, બરાબર.
હા હા
એટલે સાહેબે કીધું હતું કે લોકેશન અમે ગોતી દીધા, એના આગેવાનોને વાત કરી છે, ગમે ત્યાંથી એ કે આવી જ જશે.
હા, તમે જે વાત કરી ને એ નિરોયા સાહેબ હતા.
હા,
અત્યારે હું એની આગળ બે વાગે પ્રશ્ન કે તમે ફોન આવ્યો.
એ DYSP છે ને, હા, ગેલવાડિયા સાહેબ.
હા, એટલે એ મને કહેતા, મને કે ભાઈ કોણ છે કે મેં કીધું અમારી સમાજના આગેવાન છે, સામાજિક કાર્યકર છે,
હા, કાર્યકર નથી, સમાજના નેતા છે એમ કહેવાનું, સમજાણું?
નેતા નેતા સામાજિક કાર્યકર છે.
હા, નેતા જ કહેવાનું, આપણે નેતા જ છીએ, આખા ગુજરાતમાં કામ કરીએ છીએ.
હા, એટલે નેતા એટલે કોઈ પક્ષના નેતા નથી, આમ સામાજિક નેતા છે.
હા, સામાજિક નેતા છે. હા, એને બાબા સાહેબે નેતા બનવાનું જ કીધું, કાર્યકર બનવાનું નથી કીધું.
મેં હા હા, ના ના, આ તો હું અહીંયા morbi જિલ્લામાં મોહનભાઈ સોલંકી પત્રકાર તરીકે કામ કરું.
મને ખબર છે એ તમારા ભાઈ મુરજીભાઈ,
તમારું બધું ગ્રુપ મારામાં જ આવે છે.
કઈ વાંધો નહીં, બીજું કઈ જરૂર પડે મને થોડોક ટાઈમ મળે હું આટો મારી જઈશ હો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, Jai Bhim.
અને આવી કોઈ ક્રિટિકલ મેટર આવે એટલે મને તરત ફોન કરીને જાણ કરી દેજો.
હા, ચોક્કસ. અરે હું આ લોકોને મેં જ મોકલ્યા.
હા હા, એ મને કીધું ને, આ તમે મોકલ્યા સારું કર્યું, મારી પાસે આવ્યા, હું બરોબર ટાઈમે એ લોકો પહોંચી ગયા, સમજાણું?
મારે હા મારે આવવાનું પણ ટાઈમ હતો.
તો બધું મેળ આવી ગયું.
એ લોકો આ તો
મારો તો કાર્યક્રમ પૂરો થઈ ગયો હતો, પણ એને કીધું ભાઈ સાહેબ અમારો મેળ ચિંતા ન કરો, તમારું હું વ્યવસ્થિત બધું કરાવી દઈશ, બરાબર.
હા, મેં કીધું મુલાકાત થઈ જાય અને વાતચીત કરાવી દો ખાલી એટલું કરે.
હું એમની રિક્ષામાં હું બેસી, મારી ગાડી મૂકીને રિક્ષામાં બેસી રેન્જ આઈજી સાહેબ પાસે ગયો. સાહેબ રજા ઉપર હતા, તો એ સાહેબને આપણે જાણ કરી. સાહેબના રાઇટરે અહીંયા ફોન કર્યો, DYSP ને મેં વાત કરી, ફોન કરી.
પપ્પા એને વાત કરો આપો એને.
આપો.
હાલે.
હલો સાહેબ.
હાલો.
નમસ્તે નમસ્તે.
નમસ્તે, Jai Bhim.
Jai Bhim, Jai Bhim.
આવી ગઈ દીકરી?
આવી ગયો હો ભાઈ. ખૂબ ખૂબ
મેં કીધું હતું ને, મેં કીધું આવી જાય બે દિવસમાં.
હા હા કીધું તો.
હા,
હાથ અમને વાવડતું હાથમાં આવી જાય ને, આપણે વાતચીત કરી લઈને પછી ફોન કરીએ.
એ તો મને ફોન આવ્યો હતો મોહનભાઈ નો કાલે કે ભાઈ લોકેશન ત્યાંનું મળ્યું છે અને મને આપણા બધા અધિકારીઓએ જાણ કરી હતી.
હા હા
મેં કીધું આપણે આવી જાય પછી નિરાંતે આપણે વાત કરશું.
હા હા, હું પછી આવી જાય ને પછી હું ફોન કરી. મોહન બાપા મને કીધું હતું બધા, એમ તો અહીંયા બધા હોય એમ બધા ભેગા ગમે આવવાનું થાય એટલે મોહન બાપા બધીને ફોન જ હોય અમારે.
તમે દીકરીનું ખાસ ધ્યાન રાખજો, બરોબર? એને વળતા બોલતા એક શબ્દ કઈ બોલતા નહીં. અને એની હારે જે કઈ આટલા દિવસ રહી, વીસ બાવીસ દિવસ, પચીસ દિવસ, જે કઈ એની હારે બનાવ બન્યો, મારકુટ કર્યું, ક્યાં ક્યાં લઈ ગયા, શું થયું, એ નિરાતે દીકરીને કઈ યાદ કરીને બધું લખાવી નાખજે, બરોબર? અને તને શું ખવડાવ્યું પીવડાવ્યું, મારકુટ કર્યો, ક્યાં દવાખાનામાં લઈ ગયા, બરોબર? એ જો મેસેજમાં કહેતી હતી ને મને દવાખાનામાં લઈ ગયા હતા, અને ત્યાંથી મેસેજ કર્યો કે મને આવું કરે છે. અને દીકરીને હવે છે ને સારી કોઈ સ્કૂલ કે કઈ હોય, હું સાહેબની વાત કરીશ, આપણે એમાં જે કઈ મદદ થાય, એટલે સારી સ્કૂલ કોલેજમાં છે ને, કોલેજમાં એને બેસાડી દો. હા, એવું હોય તો ઘરેથી અભ્યાસ કરે. હજી તો મેં બે મહિના મહિના બે મહિનાની વાર છે કોલેજ ખોલવાની, બરાબર? એટલે હું એનું ભણતર જરૂરી છે.
હા, એ તો જરૂરી છે.
ભણશે, પગ પર થશે, નોકરી કરશે તો કોઈ કોઈની અમે લાચારી નહીં કરી, આવી ભોળવાઈ ન જાય.
હા, મારું એ જ કહેવાનું છે એને.
બરાબર. એટલે કે ચિંતા
દસમાની દસમાની પરીક્ષા દીધી છે, હવે હું રિઝલ્ટ આવે
એ તો થઈ જાય. એ તો રિઝલ્ટ એ સારું જ આવશે, નો સારું આવે તો બીજા આવતા વર્ષે બીજું રિઝલ્ટ, એમાં જિંદગી પૂરી નથી થઈ જતી.
જિંદગી પૂરી નથી થતી.
હા,
એને ભણાવવી તો છે જ મારે.
ભણાવો, સારું ખવડાવો, સારી રીતે રહ્યો, અને બીજી ક્યારે ગમે ત્યારે જરૂર પડે ને બરોબર ફોન કરજો, બરોબર? ચિંતા કઈ કરતા નહીં.
હા, morbi બોરબી આવો તો આ બાજુ રિંગ બિંગ મારજો.
હા, એ બાજુ જો આવવાનું થાય તો આટો મારીશ, અને આ બાજુ તમે રાજકોટ બાજુ આવો તો આવજો ઓફિસ.
હા હા, ભલે ભલે.
ઓકે, Jai Bhim.
હા, Jai Bhim.
આવી જ કાયદાકીય વધુ માહિતી મેળવવા માટે અને વધુમાં વધુ મદદ મેળવવા માટે dd solanki rajkot YouTube ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરીને શેર કરજો.